ચાલુ રાખવાનું.
ગમે તે હગી હોય તો.
ઓ માસા.
હા.
ઓલું તમે ઉપવાસનું કહેતા હતા એ શું કહેતા હતા?
ઉપવાસ કરવાનો એમ.
પણ શેનો?
ઉપવાસ તમે કરો છો ક્યારેય?
હા, કરીએ ને.
શિવરાત્રી, રામનવમી કે મોટી આપણે શું કહેવાય, આપણે ઓલું
હા.
આઠમ છે, અગિયારસ.
આઠમ છે, અગિયારસ છે અને મોટી આપણે પાસમ આવે.
પાંચમ આવે.
પાસમ ને બધું રહ્યો છો કે નથી રહેતા?
હા, રહેવું જ પડે ને.
તો હવે ઉપવાસ શેનો કરવાનો છે? પેલા પ્રોમિસ કરો, કરશો? હું જે તમને કે તમને બહુ ફાયદો થાય. ખાલી ક્યારેક ક્યારેક કરો ને તોય તમને ફાયદો થાય. કરશો? પેલા પ્રોમિસ કરો.
પેલા હું છે એ જાણવું પડે, પછી પ્રોમિસ.
એ તમારે ફાયદો થાય પછી ક્યાં વાત છે? માસા કુદી ખોટી સલાહ આપે?
નહીં.
તો પછી ફાયદો થાય. ઉપવાસમાં એવું છે, એક દિવસ તમારો આ જે મોબાઈલ છે ને, આનો ઉપવાસ કરવાનો છે.
હા,
આને ઉપવાસ કેવો કરવાનો છે ખબર છે? આખો દિવસ આને ટચ જ નથી કરવાનો, લેવાનો જ નથી ટૂંકમાં, બરાબર છે? આનો ઉપવાસ કરવાનો છે, નિર્જળા ઉપવાસ કરવાનો છે. કાકા, દાદા, મામા, ફુવા, બરાબર છે, બેનપણી, જોબ કરતા હોય તો બોસનો, કોઈ બીનો ફોન આવે એટેન્ડ જ નથી કરવાનો. સાંજ સુધી, સવારથી સાંજ સુધી તમે આનો ઉપવાસ કરશો એટલે તમને ખ્યાલ આવશે મગજમાં આમ કેટલું હળવું ફૂલ રહે, એકદમ ફ્રેશ થઈ જાઓ. કારણ કે આખો દિવસ આપણે આમાં ને આમાં રહી છીએ, રહી છીએ કે નથી રહેતા?
હા.
તો આ ઉપવાસ તમારાથી થશે કેમ લાગે છે?
પેલા તમે કરો તો પછી કહું.
હે?
પેલા તમે કરો પછી કહું.
તું મને શીખવાડે છો કે ત્યારે હું તને શીખવાડું છું?
પેલા તમારે કરવો પડે ને, પેલા તમે પેલા ટ્રાય કરો. તમે ટ્રાય કરી છે આ ઉપવાસ રહેવાની?
એક કામ કર, આઈડિયા તો મેં આપ્યો છે ને, આનો ઉપવાસ કરાય એમ.
પણ ટ્રાય તમારે કરવી પડે ને.
જો અત્યારે આ ફોન આવી જ ગયો, ચાલુ રિંગ વાગે છે. હજી ઉપવાસની વાત આવે ત્યાં કોનો કટ કરી નાખો, ભાવ લખ્યું છે. દોસ્તો, વચ્ચે ભાવ આવી ગયો. એટલે આનો એક દિવસ નિર્જલા ઉપવાસ કરો. મેં કીધું એમ બિલકુલ ટચ નથી કરવાનો, બરાબર છે? ગમે એનો ફોન આવે, સવારથી સાંજ સુધી એક દિવસ કરો, તમને આઈડિયા આવશે કે ફોન ખરેખર આપણને કેટલો આમ શાંતિ નથી આપતું, એમ અશાંતિ જ આપ્યા કરે છે. ભલે તમને આપણને મજા આવે છે, બરાબર છે, પણ એક દિવસ ટ્રાય કરો. આ તારા માસાએ ટ્રાય કરશે, બરાબર છે? પણ પેલા કાલે શું છે, સન્ડે છે, કાલથી જ આ કૃષ્ણા ટ્રાય કરશે. મને ગમ્યું કૃષ્ણાનું કામ. કાલથી તારા ફોન ક્યાં છે?
બે દી
મને આજથી જ જમા કરાવી દે.
ના, ના,
આપણે કેમ ડોક્ટર ઓપરેશન કરતા હોય કેમ કે પેલા પાણી બંધ કરી દો, કાલે અમારું ઓપરેશન છે, તો પાણી બિલકુલ લેવાનું નથી, બંધ કરી દો. એમ આપણે ફોન અત્યારથી જ લેવાનો નથી. આજ સાંજથી કાલ સાંજ સુધી તું ટ્રાય કર, બરાબર?
પણ કાલ હોળી છે, પમદી ધૂળેટી છે એટલે.
હોળી દિવસે જ કરાય ખરેખર. હોળીનો મોબાઈલ નહીં લેવાનો, ઉપવાસ કરવાનો છે, બરાબર છે? દોસ્તો, મારી વાત તમને એકદમ શુદ્ધ દેશી કાઠિયાવાડી ભાષામાં બોલ્યો છું અને કહું છું, એક દિવસ ટ્રાય કરજો. આનો ઉપવાસ કોણે કરેલો છે ખાલી કોમેન્ટ બોક્સમાં કહેજો. ઉપવાસ એટલે નિર્જળા ઉપવાસ કહું છું, મોબાઈલને ટચ જ નથી કરવાનો, ગમે એનો આવે. અને બની શકે તો દિવસ દરમિયાન આખો દિવસ એના જેવો તો મોટો ઉપવાસ જ નહીં, મોબાઈલને જોવાનો જ નહીં, બરાબર? કોઈને વાત કરતા નહીં જોવાનું. હવે આ ઉપવાસ કોણ કરી શકે છે એકવાર ટ્રાય કરજો. અને આ સમજવા જેવો મેસેજ છે, ખાલી મજાક મસ્તીમાં નહીં લેતા.
હા,
આનો ઉપવાસ જ્યારથી જે વ્યક્તિએ, મેં તો નથી કરેલો, હું કહું છું ને ક્યારેય નથી કરેલો, એક્સેપ્ટ કરું છું. તમે ક્યારે કર્યો છે?
નહીં.
તમે ક્યારે કર્યો છે? તો આ મનની અંદર તમને વિચાર આપ્યો છે, એકવાર ટ્રાય કરજો. મોબાઈલ નહોતો ત્યારનું જીવન અને મોબાઈલ આવ્યા પછીનું જીવન, એ આપણને ખ્યાલ આવશે, તફાવત ખ્યાલ આવી જશે, બરાબર છે? દોસ્તો, તમને મારી વાત સમજાઈ ગઈ છે. આવી જ રીતના નવા નવા કોન્ટેન્ટ હું તમારી સામે લાવવા કરીશ. મારી ચેનલ છે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબની અંદર લાઈક, કોમેન્ટ, શેર કરજો ચોક્કસ દોસ્તો.
શેર.
Thank you.